રામ રામ મિત્રો, ચાલો કાલે વરસાદ બાદ આજે થોડુંક હલાયું થયું છે, તો આપણે તલ માટે તલ બાળવાની દવા છાંટવાની છે, જે આપણે લઈ આવ્યા છે આવી, તે હમણાં તમને બતાવું. તલ છે બહુ, એટલે તલ માટે છાંટવી છે દવા, એટલે તલ બળી જાય. ભેજ છે એટલે બળવામાં પણ સારું રહે. કઈ દવા છાંટવી તે હમણાં હાલો વિડીયોમાં બતાવું તમને. છાંટવા માટે દવા લઈ આવ્યા છે આપણે આઈરિસ. આઈરિસનું કેવું રિઝલ્ટ આવે છે તલમાં અને ખડમાં તે બતાવીશ વિડીયોમાં આગળ. પટ્ટી ફુવારે આપણે દવા છાંટી રહ્યા છે.